મહત્વના સમાચારો પર નજર કરીશું. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનને લઈને આ મોટા અને મહત્વના સમાચાર. કૃષિ રાહત પેકેજ માટે આવતીકાલથી ખેડૂતો અરજી કરી શકશે. આવતીકાલથી 15 દિવસ માટે વીસી મારફતે ખેડૂતો અરજી કરી શકશે. મળવાપાત્ર સહાય સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. ઓનલાઈન અરજી પોર્ટલ 15 દિવસ સુધી કાર્યરત રહેશે, ત્યારે અરજી ખેડૂતો કરી શકશે. 33 જિલ્લાના 251 તાલુકાના 16,500 ગામોમાં નુકસાન પહોંચ્યું છે અને તેને લઈને હવે કૃષિ રાહત પેકેજ આવતીકાલથી અરજી કરી શકશે. 15 દિવસમાં ખેડૂતો અરજી કરી શકશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, આવતીકાલથી 15 દિવસ સુધી ખેડૂતો અરજી કરી શકશે. ખેડૂતો માટે આ રાહતના સારા સમાચાર.
બિલકુલ, કૃષિ રાહત પેકેજને લઈને આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. 14 નવેમ્બર એટલે આવતીકાલે શુક્રવારથી બપોરે 12 કલાકથી ખેડૂતો જે છે તે ઓનલાઈન અરજી કરી શકશે. krpgujarat.gov.in નામના પોર્ટલ ઉપર ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેઓ વીસી અને વીએલઈ મારફતે ઓનલાઈન અરજી જે છે તે કરી શકશે. રાજ્ય સરકારે રૂપિયા 10,000 કરોડનું જે પેકેજ જાહેર કર્યું છે તેના માટે આ અરજી જે છે તે કરવાની રહેશે અને કુલ 16,500 ગામો જે છે તેમાં નુકસાન થયું હોવાની વિગતો જે છે તે આ જાહેરાતમાં પ્રાપ્ત કરાવવામાં આવી છે, જેની અંદર 251 તાલુકાઓની અંદર 16,500 ગામોમાં કુલ નુકસાન થયું છે. રાજ્ય સરકારે આ સંદર્ભે 2 હેક્ટરની મર્યાદામાં પિયત બિન પિયત બંને પાકો માટે 22,500 સમાન જે જાહેર કર્યું છે પેકેજમાં સહાયની રકમ 2 હેક્ટરની મર્યાદામાં, તેના માટે આ અરજી જે છે ખેડૂતોએ ઓનલાઈન કરવાની રહેશે. 15 દિવસ આ પોર્ટલ ખુલ્લું રહેશે.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને ગાંધીનગરના સેક્ટર 11માં આગ લાગવાની ઘટના. સ્કાય કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આગ લાગી. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેનની ઓફિસમાં પણ આ જ કોમ્પ્લેક્સમાં આગ લાગી છે, ત્યારે ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. અચાનક જ આગ લાગી. સ્કાય કોમ્પ્લેક્સ કે જ્યાં આગ લાગી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, ગાંધીનગરના સેક્ટર 11માં આગ લાગી, હાલની સ્થિતિ શું છે? આગ પર કાબુ મેળવાયો કે કેમ અને કયા કારણે લાગી હતી?
બિલકુલ, જે આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી, પરંતુ આગ પર કાબુ જે છે તે ગાંધીનગર ફાયર વિભાગે મેળવ્યો છે. સેક્ટર 11ની અંદર સ્કાય કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આ આગ લાગી હતી અને જે આગ લાગવા પાછળનું કારણ હજુ જે છે તે સામે નથી આવ્યું. ખાસ જે આગ લાગી છે તેની અંદર ફાયર વિભાગની એક ગાડીએ આગ પહોંચી, સ્થળ પર પહોંચી આગ પર કાબુ જે છે તે મેળવ્યો હતો અને સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. જી
મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
વધુ એક આગની ઘટના. કચ્છના ભચાઉમાં ટ્રેલરમાં આગ લાગી. વાંઢિયા નજીક ઘાસચારો લઈને જતા ટ્રેલરમાં આગ. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. ઘાસચારો ભરેલું ટ્રેલર વીજ લાઇનના સંપર્કમાં આવતા આ આગ લાગી હોવાનું સામે આવ્યું. તો આગ લાગવાથી આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. તો ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. વાંઢિયા નજીક ટ્રેલરમાં આગની ઘટના. વધુ એક આગ. ઘાસચારો ભરેલું ટ્રેલર વીજ લાઇનના સંપર્કમાં આવવાના કારણે આ આગ લાગી. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિના અહેવાલ નહીં. તો ભરૂચની સાયખા જીઆઈડીસી કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં હજુ પણ એક કામદાર લાપતા છે. દુર્ઘટનાના 24 કલાક થઈ ગયા તેમ પછી પણ ગુમ થયેલા કામદારનો કોઈ પતો નથી લાગ્યો. બીજી બાજુ કંપનીમાં બ્લાસ્ટ થવાની આ ઘટનામાં ગામના સરપંચે ગંભીર આરોપ લગાવ્યા છે. સરપંચ જયેન્દ્રસિંહે આક્ષેપ કર્યા છે કે જે કંપનીમાં દુર્ઘટના થઈ તે કંપની ગેરકાયદે ધમધમી રહી હતી. જીપીસીબીએ કંપનીને મંજૂરી નથી આપી, ત્યારે જીપીસીબીના અધિકારીઓની મિલીભગતથી કંપની ચાલી રહી હોવાનો સરપંચે આક્ષેપ કર્યો. સરપંચે એવું પણ કહ્યું કે વીકે ફાર્મા નામથી ચાલતી આ કંપનીમાં કોઈ બોર્ડ નહોતું લગાવવામાં આવ્યું. બોર્ડ વગર જ આ કંપની ચાલી રહી છે. નોંધનીય છે કે ગઈકાલે કંપનીમાં પ્રચંડ વિસ્ફોટ થયો, જેમાં 2 કામદારોના મોત થયા હતા.
કંપની પાસે નહોતું કોઈ કાગળ કે કશું બી કોઈ પરમિશન નથી, તો એ પરમિશન વગર કંપની ચાલુ કેવી રીતના થઈ? આગળ ચાલુ થઈને બ્લાસ્ટ થયો તો એમાં જીપીસીબીએ પરમિશન આપી નથી, તો કંપની ચાલુ કેવી રીતના થઈ? એટલે આની અંદર મિલીભગત જીપીસીબી અને કંપનીની છે. અહીંયા આગળ સાયખાનું તંત્ર જુઓ, આજે 50% કંપની એવી છે સાયખાની અંદર કે જે રેસિડન્સ બનાવી દીધું છે આ લોકોએ. રેસિડન્સની અંદર, કંપનીની અંદર રેસિડન્સ બનાવી દીધું છે, એમાં રહે છે આ લોકો. તો આ મિલીભગત જીપીસીબી અને કંપનીવાળાની છે. અહીંયા આગળ એસોસિએશન જે બનેલું છે આખી ઇન્ડસ્ટ્રીનું, એ લોકોને બી દેખાય છે કે અહીં તંત્ર શું છે.
તો આરએફઓ સોનલ સોલંકી પર ફાયરિંગ મુદ્દે સૌથી મોટો ખુલાસો. સોનલ સોલંકીના પતિએ હત્યા કરવા માટે સોપારી આપી હતી. કૌટુંબિક વિખવાદને લઈને આરોપી નિકુંજે ઈશ્વરપુરી ગોસ્વામીને સુપારી આપી હતી. આરોપી ઈશ્વરપુરીએ આરએફઓની કાર રોકી તેમના પર ફાયરિંગ કર્યું હતું. પોલીસે 1000 સીસીટીવી તપાસી આ બંને આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા. ત્યારે આરએફઓ સોનલ સોલંકી, જેમના કેસમાં આ મહત્વનો મોટો ખુલાસો થયો છે. પોલીસે 1000 સીસીટીવી તપાસી અને આરોપીની ધરપકડ કરી છે.
હું કાલે જ કહેવાનો હતો, પણ મેં તો રવા દે, તારું પેલું માઇન્ડ બગાડવું નથી.
તો પતિએ જ હત્યા માટે સોપારી આપી હોવાનો ખુલાસો થયો. સોપારી લેનાર મિત્ર અને પતિ બંને આરોપીની પોલીસે ધરપકડ કરી છે. કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. સોનલ સોલંકીના પતિએ જ તેની હત્યા કરાવી હતી. સોપારી આપી તેની હત્યા કરાવવામાં આવી હતી. મામલો સામે આવ્યો. કૌટુંબિક વિખવાદના કારણે તેની હત્યા કરાઈ હોવાનો આ ખુલાસો થયો છે. ત્યારે ઈશ્વરપુરી ગોસ્વામી કે જેને સોપારી આપવામાં આવી હતી, આરોપી ઈશ્વરપુરીએ આરએફઓની કાર રોકી અને તેમના પર ફાયરિંગ કર્યું હતું.
મુજબ આ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ જે બાઇક આ ગુનાની અંદર વપરાયું છે કેટીએમ, એ કેટીએમ બાઇક લઈ અને ત્યાં ઊભા હતા અને એમને હાથ લાંબો કરી અને ગાડીને સ્ટોપ કરાવેલી. ગાડી સ્ટોપ થઈ અને જેવું બેને જે ડ્રાઈવર સાઈડ બાજુનો જે કાચ છે એ કાચ નીચો કરતા જ એકદમ નજીકથી જે પિસ્ટલ છે એ પિસ્ટલથી એને ફાયરિંગ કરેલું અને આંખ અને કાનની વચ્ચેનો જે ભાગ છે ત્યાં જ સીધી ગોળી હિટ થયેલી અને બેન ઇન્જર્ડ થઈ ગયેલા. એટલે એ પણ અમારું અનુમાન છે કે એ જગ્યા એકદમ નજીકમાં છે અને બેન પછી ગાડી ભગાવવા ગયા હોય અને બેલેન્સ ન રહ્યું હોય અને ઝાડ જોડે ગાડી અથડાઈ ગઈ, એટલા માટે શરૂઆતમાં જે માહિતી મળી એ એક્સિડન્ટને લગતી માહિતી મળી હતી. આ ઘટના બન્યા બાદ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ બાઇક લઈ અને ભાગી ગયા હતા. એ અહીંથી વલસાડને ત્યાંથી મહારાષ્ટ્ર ગયેલા અને જે નિકુંજ ગોસ્વામી છે એ એમની ઇગ્નિસ ગાડી લઈ અને એમના ઘરેથી ભાગી ગયેલા.
રાજકોટના કાલાવડ રોડ પર ગાત્રા ડિલક્સ પાન અને કોલ્ડ્રિંકની દુકાનમાં ગેસનો મિની સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેના પગલે 3 રાહદારીઓ ઇજાગ્રસ્ત થયા. ઘટના બાદ દુકાનદારે બ્લાસ્ટની વાત છુપાવી ઘટનાને રફેદફે કરવાના પ્રયાસો કર્યા, પરંતુ પોલીસ અને પુરવઠા વિભાગની ટીમે તપાસ હાથ ધરતા દુકાનમાંથી દેશી દારૂ તથા 2 બિયરના ટીન મળી આવ્યા હતા. દુકાનમાંથી વપરાતો ગેસ મિની સિલિન્ડર અચાનક જ ફાટતા તેની અસરથી પસાર થઈ રહેલા 3 રાહદારીઓને ઈજા પહોંચી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શની આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શની, સિલિન્ડર બ્લાસ્ટ થવાની ઘટના, 3 રાહદારીઓ ઇજાગ્રસ્ત, શું કાર્યવાહી ત્યારબાદ?
જે રીતના વાત કરવામાં આવે, રાજકોટના જડુસ હોટલ નજીકનો આ ઘટના સામે આવી છે, જેમાં પાનની દુકાનમાંથી સિલિન્ડરનો ગેસનો બાટલો ફાટતા આ મામલો દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાદમાં ત્યાં સ્થાનિક ત્રણ રાહદારીઓ પસાર થઈ રહ્યા હતા, તેને ઈજાગ્રસ્ત પહોંચી છે. ગેસનો બાટલો ફાટતા, મિની બાટલો ફાટતા ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે. બાદમાં જે ગાત્રા ડિલક્સ પાનની કોલ્ડ ડ્રિંકની દુકાન આવે છે તેને મામલો છુપાવવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસે અચાનક ત્યાં ચેકિંગ કરતા તેની અંદરથી બિયર, દારૂનો જથ્થો આવી અનેક વસ્તુ મળી આવી હતા. એટલે કે તે દારૂની હેરાફેરી કરતો હતો કે કેમ, તેને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે. આ તો ત્યાં ગેસનો બાટલો કેમ રાખવામાં આવ્યો હતો તેને લઈને પણ શરૂ કરવામાં આવી છે. તે ગેસનું રિફિલિંગ કરતો હતો કે કઈ રીતે, આ સમગ્ર બાબતની અત્યારે તપાસ છે તે તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી શની, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને પ્રધાનમંત્રી મોદી 15 નવેમ્બરે ગુજરાત આવશે. જનજાતીય દિવસની ઉજવણીના ભાગરૂપે પીએમ મોદી ગુજરાત આવશે. નર્મદા જિલ્લાના યામાહોગી ધામમાં દર્શન કરશે પીએમ મોદી. ત્યારે પીએમ મોદી નર્મદા જિલ્લામાં દેવમોગરા ખાતે પણ દર્શન કરશે. દેવમોગરામાં આદિવાસીઓના કુળદેવી પાંડોરી માતાનું મંદિર છે.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે.
બિલકુલ રાજા, વાત કરવામાં આવે તો પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 15 નવેમ્બરના રોજ વિશ્વ જનજાતીય દિવસની ઉજવણી જે છે તેના ભાગરૂપે તેઓ ગુજરાતમાં નર્મદા જિલ્લાની અંદર એક સભાને સંબોધન કરવાના છે. ખાસ આ તેમની ગુજરાત મુલાકાત દરમિયાન તેઓ જે છે દેવમોગરા, તે આદિજાતિ સમાજનું સૌથી મહત્વનું સ્થળ, ધાર્મિક સ્થળ છે, ત્યાંની પણ મુલાકાત લેશે. ત્યાં જે પાંડોરી માતાના મંદિરમાં દર્શન પણ તેઓ કરવાના છે. એક દિવસનો તેમનો આ પ્રવાસ છે, જે નર્મદા ડેડિયાપાડા ખાતે જે છે તેઓ ઉપસ્થિત રહેવાના છે. તે પહેલા આ જે દેવમોગરાનું જે મંદિર છે, જે મુખ્ય સ્થાન આદિજાતિ સમાજ માટે કહેવામાં આવે છે અને આસ્થાનું સ્થાન છે, તેની મુલાકાત લઈ મંદિરમાં તેઓ દર્શન કરવાના છે. જી.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને અમદાવાદના સરખેજ સ્થિત ઓલા ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલર કંપનીના ગુજરાતના એકમાત્ર સર્વિસ સેન્ટરની બેદરકારી સામે આવી છે. 3થી 4 મહિના અગાઉ રિપેરિંગ અને સર્વિસિંગ માટે આવેલા અનેક સ્કૂટર આજે પણ ધૂળ ખાઈ રહ્યા છે. વારંવાર પોતાનું વાહન લેવા આવતા માલિકોને હજુ સર્વિસ નથી થઈ તેવા જવાબો મળી રહ્યા છે. ગુજરાતભરમાંથી ઓલા સ્કૂટરના માલિકો સર્વિસ માટે આ સેન્ટર પર આવે છે, પરંતુ મહિનાઓ સુધી વાહનો પડ્યા રહેવાથી અનેક સ્કૂટરના સ્પેર પાર્ટ્સની ચોરી પણ થઈ હોવાના ગંભીર આક્ષેપો ઉઠી રહ્યા છે. અમુક ગ્રાહકો કન્ઝ્યુમર કોર્ટમાં જવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
અમદાવાદમાં ઓલા કંપનીનું આવેલું એકમાત્ર સર્વિસ સેન્ટર છે ને તેમાં પણ ધાંધિયાગીરી છે તે સામે આવી છે. 6-6 મહિના, એક એક વર્ષથી ગાડીઓ છે તે સર્વિસમાં આપી ગયેલા જે માલિકો છે આ તેમને હજુ પણ ગાડીઓ પરત નથી મળી. 1000થી પણ વધુ ઓલાની ઇલેક્ટ્રિક બાઇકો છે તે અહીં સર્વિસ સેન્ટરમાં ધૂળ ખાઈ રહી છે. જે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરું છું કે આ સર્વિસ સેન્ટરના જે દ્રશ્યો છે, વાહનોના જે સ્પેર પાર્ટો છે તે નોખા થઈ ગયા છે, છતાં હજુ કોઈ પણ પ્રકારની અહીં જે તેમને કામગીરી છે તે નથી થવા પામી. અહીંનો સ્ટાફ પણ તમામ ગેરહાજર છે તે જોવા મળી રહ્યો છે. એક એક વર્ષ થયું છતાં પણ આ સર્વિસ સેન્ટરમાંથી ગાડીઓ પરત નથી આવી. જે રીતના અનેક વખત કંપનીનો કોન્ટેક્ટ કરવામાં આવે છે, પરંતુ કોઈ જવાબદાર વ્યક્તિ આ જવાબ નથી આપતો. આ તમામ લોકો છે કે જે ગુજરાતભરમાંથી આવ્યા છે ને એકમાત્ર અહીં જે ઓલા કંપનીનું સર્વિસ સેન્ટર છે કે જે સમગ્ર ગુજરાતમાંથી ઓલાની ઈ બાઇકો છે તે સર્વિસ માટે આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારની સુવિધા અહીં નથી જોવા મળતી. શું કહેશો, કેવી તકલીફો પડી છે ત્યારે, શું તમારો સમસ્યા છે?
મારી ગાડી 6 મહિના પહેલાં મેં અહીંયા બેટરી રિપ્લેસમેન્ટ માટે આપી હતી. મારે 1.25 વર્ષ જ થયું હતું ગાડીને લીધે. મને કીધું હતું 1.25 મહિનામાં તમને ગાડી મળી જશે, પણ આજે 6 મહિના ઉપર થઈ ગયું છે, ના કોઈ રિસ્પોન્સ છે. ગાડીમાં ઉલટાકના ઊંધા સ્પેર પાર્ટ્સ બધા નીકળી ગયા છે. અહીંયા કોઈ રિસ્પોન્સિબલ પર્સન છે નહીં અહીંયા કે જે આપણને જવાબ આપી શકે એમ.
જે તો અહીંયા ઓછામાં ઓછી 2000થી 2500 ગાડીઓ એમને એમ પડી હશે, કોની ગાડી ક્યાં છે એ જ નથી મળતી કોઈને. તો એની માટે કંઈક જરા.
આમના રિસ્પોન્સિબલ પર્સનનો કોઈનો કોન્ટેક્ટ કરવામાં?
કોઈ કોન્ટેક્ટ નંબર જ નથી આપતા આ લોકો. એ એમ કહે છે કે અહીંયા ચોરી થઈ હતી એટલે હમણાં બધું બંધ છે, કોઈ ઉપરથી બેંગ્લોરથી સ્પેર પાર્ટ આવતા નથી. મને 2 મહિના પહેલાં એમ કીધું કે તમારી બેટરી બેંગ્લોરથી નીકળી ગઈ છે, તો 2 મહિના ઉપર થઈ ગયું, હજી અહીંયા સુધી બેટરી આવી નથી, કોઈ જવાબ નથી આવી રહ્યો અહીંયાથી. અહીંયા જેટલી વાર આવીએ એટલી વાર કોઈ મળતું જ નથી, ખાલી બાઉન્સરો જ બેઠા હોય છે.
ચોક્કસ. આપની કેટલા મહિનાથી ગાડી અહીં પડી છે?
મારી ગાડી અહીંયા 4 મહિનાથી પડી છે. 10 જુલાઈએ આપેલી હતી, આજે 13/11 થઈ ગઈ છે. જેટલી વાર પણ અહીંયા આવીએ છે ત્યારે દર વખતે એક જ જવાબ મળે છે કે તમારી ગાડી અંડર સર્વિસમાં છે, બસ થઈ જ ગઈ છે, તમને 3 દિવસની અંદર આપી દઉં છું, તમે હવે ધક્કો ના ખાતા, હું તમને સામેથી કોલ કરીશ, તમે આવી જજો. પણ કોઈ દિવસ જિંદગીમાં કોલ આવતો નથી. આપણે રિવર્ટ કરીએ તો એ લોકો સામેથી રિસ્પોન્સ આપતા નથી અને જેટલી વાર પણ કરીએ તો ગાડીનો કોઈ જ રિસ્પોન્સ. જેટલી વાર અમે મારો જે પ્રોબ્લેમ કહું કે ભાઈ મારી ગાડીમાં આ પ્રોબ્લેમ થયો છે, તો એ લોકો એમ કહે છે કે ભાઈ હા, ગાડીનું તમારું મારે પર્ટિક્યુલર ગાડીમાં બીએમએસ ચેન્જ કરવાનું હતું, તો કહે કે હા, તમારું બીએમએસ રજીસ્ટર કરાવી દીધું છે, અઠવાડિયાની અંદર કરી દઉં છું. પણ હજી પણ મારી ગાડી ધૂળ ખાતી જ પડી છે. જેટલી વાર આવું છું એટલી વાર તો ખાલી પોણો કલાક મારા ગાડી શોધવામાં જાય છે. એટલે અહીંયા ગાડી કોઈ રિપેર કરતું નથી, કોઈ રિસ્પોન્સિબલ પર્સન પણ મળતા નથી. આ મારો અત્યારે ઓછામાં ઓછો છઠ્ઠોથી સાતમો ધક્કો છે.
કેટલા સમયથી તમારી ગાડી પડી અને કેટલો સમસ્યા, કોઈ અહીં તમે કોઈનો કોન્ટેક્ટ કરો તો શું જવાબ મળે છે?
સેમ અત્યારે મારા 4થી 5 મહિના થઈ ગયા, તો તમે હજી સુધી મારી ગાડી પડી જ છે અહીંયા. પ્રોબ્લેમ ખાલી એટલો હતો કે એમાં ખાલી એક નાનું કંઈક બીએમએસ વાયર તે પ્રોબ્લેમ હતો, પણ હજી સુધી તે રિપેર નહીં થયો. ફોન આવતો નથી એમનો, રિપ્લાય તો કરતા નથી. જ્યારે આવે ત્યારે તે થઈ જશે, આવતા મહિને થશે, એક દિવસ મીન્સ તમે 5-6 દિવસ પછી આવો, 10 દિવસ પછી આવો, મહિનો આવો, એ રીતે વાયદા બતાવી બતાવી કરે છે. છેલ્લા 4થી 5 મિનિટ સુધી અહીંયા ગાડી પડી છે તો રિસ્પોન્સ નથી સ્ટાફનો. તે કોઈ કંપનીનો સીઈઓને મેસેજ કરીએ છે, મેલ કરીએ છે તો રિપ્લાય નથી. ગવર્મેન્ટ સરકાર આમાં કંઈક વચ્ચે એમનું કંઈક તમારાથી પોઈન્ટ કરે, કંઈક તેનો તે ભાગ ભજવે ગવર્મેન્ટ સરકાર.
કંઈક ભાગ ભજવે.
તે આખા જે પ્રોબ્લેમ ઓલાનો ઇન્ડિયામાં ચાલી રહ્યો છે તે ગવર્મેન્ટ આપણી ગુજરાતની પણ અહીંયા સેલ્સ માટે પણ એટલું બધું પ્રોત્સાહન આપી રહી છે ઓલા કંપનીને, તે ઓલા કંપની બેન કરે.
આ બધી વિનંતી છે કે
અહીંયા ઓલા કંપનીને જે વેચાણ થાય છે બંધ થવું જોઈએ, કાયમ માટે એ થવું જોઈએ.
કાયમ માટે બંધ
પહેલા સર્વિસને પ્રાયોરિટી આપવી જોઈએ ગવર્મેન્ટને અને ઓલા કંપનીને પણ ધ્યાન આપવું પડે. સામે એ ગવર્મેન્ટને પણ જોવું પડે કે આ જે કંપની છે એના જે કસ્ટમર સેટિસ્ફાઈડ છે કે નથી, એ પણ ગવર્મેન્ટને ધ્યાન આપવું પડે.
ચોક્કસ, એક તરફ ઇલેક્ટ્રિક વાહનો માટે સરકાર છે તે પ્રયત્નો કરી રહી છે, તો બીજી તરફ ઇલેક્ટ્રિક કંપનીઓ જ આ પ્રકારના જે છે તે જે કહી શકાય કે કામગીરી કરી રહી છે. શું પ્રોબ્લેમ હતો અને કેવા જવાબો અહીંથી તમને મળ્યા?
મેં આજે ગાડી 10/2/2024ના રોજ લીધી હતી, સવા વર્ષ જ વાપરી. 10 જુલાઈના રોજ ગાડી મારી બંધ પડી ગઈ અને મેં મારા જ્યાં શોરૂમમાંથી ખરીદી હતી ત્યાં સંપર્ક કર્યો, તે લોકો કે આમાં અમારી કોઈ જવાબદારી આવતી નથી, આ તમારે ત્યાં ઓથોરાઇઝ સર્વિસ સેન્ટરમાં જ લઈ જવી પડશે, જે માત્ર ને માત્ર સરખેજમાં જ છે. તો આજે મેં એના 1500 રૂપિયા ખર્ચીને અહીંયા સરખેજમાં 10 જુલાઈના રોજ મૂકી હતી. આજે 13/11 કે 4 મહિના થયા પણ હજુ સુધી રિપેર નથી થઈ. અને મેં જે ગાડી એ લોકોને સાજી સમી આપી હતી એ ગાડી અત્યારે હાલ ભંગાર હાલતમાં છે. નથી એની ડેકી, નથી એની સીટ, નથી.
અને ઉનાના નવા બંદર ગામે કાશ્મીરના નાગરિકોને આશ્રય આપનારા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. મરીન પોલીસે મોહમ્મદ અમીન આઝમભાઈ બલાખુની વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તો આરોપીઓએ કાશ્મીરના 3 નાગરિકોને પોતાના ઘરમાં આશ્રય આપ્યો હતો. પોલીસે તપાસ કરતા ડોક્યુમેન્ટ વિના વસવાટ કરતા 3 નાગરિકો મળી આવ્યા. ત્યારે આશ્રય આપનાર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ડોક્યુમેન્ટ વિનાના 3 કાશ્મીરી નાગરિક મળી આવ્યા, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. 3 જેટલા નાગરિકો કે જેમની પાસેથી કોઈ પણ પ્રૂફ વગર તેમને આશ્રય આપવામાં આવ્યો હતો. ઉનાના નવા બંદર ગામે કાશ્મીરી નાગરિકોને આશ્રય આપનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. મરીન પોલીસે મોહમ્મદ અમીન આઝમભાઈ બલાખુની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ત્યારે આરોપીઓએ કાશ્મીરના 3 નાગરિકોને પોતાના ઘરમાં આશ્રય આપ્યો હતો. પોલીસે તપાસ કરતા ડોક્યુમેન્ટ વિના વસવાટ કરતા 3 જેટલા નાગરિકો મળી આવ્યા. અને દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટની ઘટના પછી સુરત પોલીસ પણ એલર્ટ મોડમાં છે. સુરત શહેરના દરેક વિસ્તારમાં નજર રાખવામાં આવી રહી છે. ટેકનોલોજીની મદદથી પોલીસ વિભાગ સતત નજર રાખી રહ્યું છે. એઆઈ કેમેરાથી સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ નજર રાખી રહી છે. ત્યારે 1600થી વધારે કેમેરાથી સુરત પોલીસ તમામ ગતિવિધિઓ પર નજર રાખી રહી છે.
2000થી વધુ એવા ક્રિમિનલ્સનો ડેટાબેઝ અપલોડ કરવામાં આવેલો છે અને સાથે સાથે આની સાથે સાથે રિસન્ટલી હમણાં જ આ ડેટાબેઝ અત્યારે એને રિવાઇઝ કરી રહ્યા છીએ. એનડીપીએસના તમામ આરોપીઓ, ગુજસી ટોકના તમામ આરોપીઓ અને સાથે સાથે સુરત શહેરની અંદર છેલ્લા 30 વર્ષની અંદર જે મેજર ગુનાઓના આરોપીઓ છે તમામનો ડેટાબેઝ પણ અત્યારે રિવાઇઝ કરવામાં આવી રહ્યો છે.
Welcome back અને મહત્વના સમાચારો પર નજર કરીશું. રાજકોટમાં આતંક મચાવનાર પેંડા ગેંગના સભ્યોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ક્રાઇમ બ્રાન્ચે પેંડા ગેંગના 11 સભ્યોને કોર્ટમાં રજૂ કર્યા. આ ગેંગ છેલ્લા 10 વર્ષથી રાજકોટમાં આતંક મચાવી રહી હતી. પોલીસે આ ગેંગના 11 સભ્યો વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે. મુરઘા ગેંગના 6 સભ્યો વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શની આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શની, પેંડા ગેંગ અને મુરઘા ગેંગ વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે.
જેટલા વાતોમાં હવે રાજકોટમાં પ્રકરણમાં સંડોવાયેલી ટોળકી સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 10 વર્ષીય પેંડા ગેંગનો રાજકોટમાં આતંક હતો, જેમાં રાજપાલસિંહ જાડેજા સહિત 17ની ટોળકી સામે આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગુજસીટોકનો. તો સૌથી મહત્વની બાબત કે પેંડા ગેંગના 11 સભ્યોને એક સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. 4 શખ્સોનો પોલીસ હજી કબજો લેશે અને 2 હજુ ફરાર જોવા મળી રહ્યા છે. ટોટલ 17 વિરુદ્ધ અત્યારે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને 11 સભ્યોને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુજસીટોક લગાવી અને 11 સભ્યોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવ્યું છે અને 71 જેટલા ગંભીર ગુનાઓ સામે જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે મુર્ગા ગેંગ છે તેની સામે પણ ગુજસીટોકની કાર્યવાહી થશે. હાલ તો 17 જેટલા સભ્યો સામે અત્યારે કાર્યવાહી થતા 11 જેટલા સભ્યોને જે કોર્ટમાં રિમાન્ડ ક્રાઇમ બ્રાન્ચથી લઈ જવામાં આવ્યા છે. જી.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને અમરેલી રાજુલાના કુંભારિયા ગામમાં શિક્ષકોએ આપઘાત કર્યો. દેવકા ગામના માધ્યમિક શાળામાં નોકરી કરતી એક શિક્ષિકાએ અગમ્ય કારણોસર આપઘાત કર્યો, જેથી ડુંગરા પોલીસે આપઘાતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મૃતક શિક્ષિકા માંગરોળ તાલુકાના ચંદવાડા ગામની હોવાનો ખુલાસો થયો, જેથી પોલીસે આપઘાતનું કારણ શોધવા કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે ડુંગરા પોલીસે હવે તપાસ શરૂ કરી. શિક્ષિકાના આપઘાત પાછળનું કારણ હજુ સુધી અકબંધ છે. ડુંગર પોલીસે આપઘાતનો ગુનો નોંધી આ મામલે તપાસ પણ શરૂ કરી છે. મૃતક યુવતી માંગરોળ તાલુકાના ચંદવાડા ગામની હોવાનો ખુલાસો થયો. શા કારણે આપઘાત કર્યો હજુ સુધી અકબંધ છે. તો રાજકોટમાં સરકારી જમીન પર દબાણના કેસમાં હવે કાર્યવાહી. સરકારી જમીન પર ગૌશાળા બનાવી દેતા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે દબાણકર્તાઓને નોટિસ આપ્યાની વાત કરી. યોગ્ય પુરાવાઓ નહીં મળે તો દબાણકર્તાઓની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કલેક્ટરે કહ્યું. આરોપીઓ સામે લેન્ડ ગ્રેબિંગ હેઠળ પણ કાર્યવાહી કરાશે. સરકારી જમીનમાં બે ગૌશાળા બનાવી દેવાતા તપાસ કરવામાં આવી.
અમે આને તમામ પ્રકારની કાર્યવાહી કરવા માટે સૂચના આપી છે કે કેવી રીતે આ દબાણ થયું છે. આ આપણી એક પ્રક્રિયા છે કે જ્યારે પણ હોય તો આને નોટિસ આપવાનું થાય અને આને ખુલાસા પૂછવાનું થાય છે. આ જમીન તમારી છે, આ માલિકી પ્રસ્થાપિત કરવાનું આને એક તક આપવામાં આવે છે. ક્યોંકિ અમુક એવું પણ બની શકે છે કે કદાચ આપણે જે ખરાબી સરકારી ખરાબો માનીએ છીએ અને બાજુમાં કોઈનો ખેતર હોય અને આને પોતાની જમીન સમજીને પણ કર્યું હોય, અથવા વગર માપણી આપણે નહીં નિશ્ચિત કરી શકીએ કે કઈ જગ્યાએ ખરાબો છે અને કઈ જગ્યાએ છે, તો જે પણ સંબંધિત પાર્ટી છે પોતાના આધાર પુરાવા પ્રસ્તુત કરશે. જે નહીં કરી શકશે, અસફળ થશે, તો એવું માનીને કે આનું દબાણ છે, આના ઉપર કાર્ય આને બેદખલ કરવાની કામગીરી કરવામાં આવશે.
તો ઝરખ દેખાયા પછી ગાંધીનગરમાં હવે દીપડાએ દેખા દીધા. જિલ્લામાં લેકાવાડા ગામમાં ખેતરમાં દીપડો આંટાફેરા મારતો હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. ગામ નજીક હિંસક પ્રાણી આંટાફેરા કરતો હોવાની જાણ થતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો. તો ગભરાયેલા સ્થાનિકોએ વન વિભાગને આ વાતની જાણ કરી. માહિતી મળતાની સાથે જ વન વિભાગે આ ગામમાં દોડી આવી અને દીપડાને પકડવા માટે તપાસ શરૂ કરી છે.
આ પરમ દિવસે રાતે મેં 9 વાગે ખેડતો હતો તો એક ચિત્તો ભાળવા મળ્યો રાતના. પછી ટ્રેક્ટર બંધ કર્યું, બંધ કરીને પછી જો પેલા બીજા ખેતરમાં, બાજુવાળા ખેતરમાં જતો રહ્યો, પછી જોવા ના મળ્યો રાતના 9 વાગ્યા.
ગાંધીનગર શહેરની પાસે જ ફરી એકવાર દીપડો જે છે તે દેખાયો છે. મંગળવારે મોડી રાત્રે જે છે તે લેકાવાડા પાસે ખેતરોની અંદર દીપડો દેખાયો હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. વિડીયો પણ સામે આવ્યા છે, ફોટો પણ સામે આવ્યા છે. વન વિભાગે જે છે તે તપાસ શરૂ કરી છે. કેટલાક પગમાર્ક જે છે તે શંકાસ્પદ મળી આવ્યા છે. વન વિભાગે તેના ફોટો પણ લીધા છે અને તેની તપાસ પણ શરૂ કરી છે. વન વિભાગ દ્વારા એક ટીમ જે છે તે તપાસ જે છે તે હાથ ધરી હતી જે વહેલી સવારે, અને ત્યારબાદ પગમાર્કના જે નિશાન મળ્યા છે તેને વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. લેકાવાડા ગામની પાસે જે સ્કૂલ છે ઓમકાર સ્કૂલ, તેની પાછળના જે ખેતરો છે ત્યાં આ દીપડો જે છે મોડી રાત્રે દેખાયો હતો. મંગળવારે મોડી રાત્રે ખેડ કરી રહેલા એક જે ખેતમજૂર છે તેને આ દીપડો દેખાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે અને વન વિભાગે તેને લઈને તપાસ પણ શરૂ કરી છે. જરૂર પડે વેરિફિકેશન થતા જે દીપડાને પાંજરે પૂરવા માટેની કાર્યવાહી જે છે તે પણ શરૂ કરવામાં આવશે તેવી પુષ્ટિ જે છે તે વન વિભાગે કરી છે. ફરી એકવાર ગાંધીનગરમાં દીપડો દેખાયો છે. અગાઉ ઝરખ પણ દેખાયું હતું અને ઘણા વર્ષોથી ગાંધીનગરની આસપાસ આ દીપડા જે છે તે ફરી રહ્યા છે. વેરિફિકેશન થયા બાદ વન વિભાગ દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી શરૂ કરશે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.